રીંગણ બેઠા છે.
હે ધોરો જબ્બર બેઠો છે.
ચો.
Good morning.
Good morning નહીં, ગુડ ગુડ નાઇટ કહેવાય. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે વાગી જશે આઠ અને હવે નહીં ધોઈને ફ્રેશ થઈને અહીંયા જો તાપણી કરી છે. અત્યારે તાપીએ છીએ અને અમે જવું છે કોમ. ફાઇનલી જો કોમથી ઘેર આવતા રહ્યા, છોટું આવી ગયા છે અને ભાઈ જાય છે શોકવર્ધીમાં. અને આપણે છે ને, હું તમને એ ડોલે જોજે, જો આપણે છે ને છોટુને લઈને જવું છે બાજુના ગામમાં. પેલું શું કહેવાય, હું બદલાવાનું તારા આધાર કાર્ડ અપડેટ કરવાનું છોટું? હા, તો બેનને કીધું છે કોઈક નોમમાં ભૂલ છે તો આધાર કાર્ડ અપડેટ કરવા જવું છે. અને જો ખાવામાં બટાકાનું શાક ને દહીં, તો આપણે મસ્ત મજાનું દહીં એકલું ખાવું છે, કારણ કે ખાઈને પાછી ઊંઘ આવે ના કરે તો થોડુંક દહીં ખાઈને જતા રહીએ.
મારા હતા કે ના તા તમને હારમાં ખાવાનું નહીં લેતા
પહેલાં અપડેટ કરી જઈએ, પછી આવીને શાંતિથી ખાવું.
પડીકું લેતા છે, બે ખાઈએ.
તો ભાઈ જો જઈને આવી ગયા બાજુના ગામમાં ગયા હતા છોટુનું અપડેટ કરાવવા, પણ કોઈ સારા આવ્યો નહીં, નંબર વધારે હતા તો છું નહીં ને. અત્યારે હું જઈએ ખેતરમાં. મમ્મી શું કરવા બેઠી જો? મમ્મી આ શું કહેવાય? સિલાઈ ના કહેવાય, શું કહેવાય?
ઠીકડું મારે
ઠીગડું, ઠીંગણા ઠંકે છે, ઠીંગણા.
ઠીંગડા.
જાડી જો આપણે શટર લઈને આવી, શટર એ ફાટી ગયેલો. આપણે દરજી છીએ, દરજી દરજી છીએ તો દરજી નહીં, દરજી છીએ, દરજી તો ફાટેલો શટર પહેરીએ ના પડાતું હોય અમારે પહેરવાનું.
ફાડી ગયેલું.
મારા પાસે બે શટર છે એટલે ગરજ વગરની વાત, વાંધો નહીં. ચલો મમ્મી મારે ઠીકડું તો ઠીકડું મળીને એમનું જઈએ ખેતરમાં. શટર પહેરી છે, ઠંડી વાય છે તારે. ચાલો ખેતરમાં જતા રહીએ, થોડું કામ છે, લીમડા બીમડા પાડવા પડશે. ફાઇનલી જો આવી ગયા ખેતરમાં, મસ્ત મજાની નાની એવી કોળી લાવ્યા છીએ અને સામે લીમડું તમને બતાવું. એક આપણે આ લેબડો પાડવાનો, લીમડો પાડીને નાખવાનો, ખાલી આ ફાલ ફાલ બાજુમાં જો આ લેબડો મેં પાડેલો ને. તો ભાઈ જો હા છે ને, આમે પાડી નાખ્યો તો કશું ના મિલ્યું. આમ ફેરીનથી શિયાળાનું મસ્ત વળી જશે. અને આજે છે ને આ લેબડો પાડવાનો છે આપણો.
એ ધોરો
જાડી આવતા હવે શું કે છે,
રીંગણ બેઠા
રીંગણ બેઠા છે.
હે ધોરો જબ્બર બેઠો છે.
ચો
આવો રહ્યો. હા હે હા
હમ જો રીંગણ બીંગણ બેઠા છે, તમે વાયા છે, પાણી કોઈ નવરું જ નહીં જતું.
પાણી જ કોઈ વાળતું નહીં.
તો ભાઈ ચલો આપણે સરી જઈએ લીમડા ઉપર, મસ્ત વ્યૂ બતાવી દઉં. અહીંયા બપઈ વાય છે મેં, જો બપઈ ઉગી ગઈ છે.
ઉંમર તો એટલે
અને હા, કોમેન્ટ કરજો, આપણે મેન ચેનલમાં બપૈયાનો વીડિયો બનાવવાનો છે. એક ખેડૂતને ખેતી કરી છે, વિચારસક બનાવીએ, કોમેન્ટ કરજો બનાવાય કે ના બનાવાય. મસ્ત મજાનો વીડિયો બનાવી તમને જાણકારી આપીએ.
હું જાડી
મસાલો દાળ દાળ બનાવે.
હાવ લઈ લે. હું દાડી પણ આજ તો કશું ખાવાની જ ઈચ્છા નહીં.
તમને ના કોઈ હું આવે છે.
હા છે, લઈ લ્યો, બનાવજો, ખાજો.
સુનતી ને.
લે હું લીમડા પર સરી જઉં, લીમડા પર સર ઉતારવું. લે મને કોળી હાલ છે.
રાગ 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 સર.
કોળી તો હાલવી પડે. ફાઇનલી જો આપણા લીમડો પાડીને ઉતરી પડ્યા. જો આ મોટો મોટો બે ડાળો ચાર ડાળો પાડી દીધો છે. આનામાં મને ફોરી નાખીએ. વાગી જશે અત્યારે ખબર નહીં કેટલા વાગે. જો દાડી અત્યારે સામે લે છે શીખા રોટલા. તો જમવામાં આજે છે ને આપણે હોજ પાંચ વાગે જેવું થોડું ખાઈ લીધું હતું, ઠંડા રોટલા ને એવું બધું. આમ તો ના ખવાય પણ શિયાળાની મજા આવે. ખાઈ લીધું હતું એટલે અત્યારે જમવામાં કોઈ એવું હતું નહીં. જાડીને કીધું રોટલી કર મસ્ત તીખી તીખી રોટલી ચા. અત્યારે જમવાનું ચાલ. મમ્મી મમ્મી તમારે શું બનાવી? ભાઈ જો સોટું તો ખાઈ પી અને શિયાળાનું જો Good morning નહીં, ગુડ ગુડ નાઇટ કહેવાય અત્યારે તો.
Good morning.
અત્યારે જો ટીવી જોવો છે, ચાઇનાનું પિક્ચર, અરે ચાઇનીઝ પિક્ચર જો, મને નહીં ખબર પડતી. ગુડ નાઇટ કહેવાય, શું કહેવાય? Good night. તો આપણે તમને કહીએ ગુડ નાઇટ ને I hope તમને આ વ્લોગ પસંદ આવ્યો છે. નાનકડો વ્લોગ બન્યો છે, તો પસંદ આવે તો લાઈક કરી નાખજો અને વ્લોગ જોવા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મળું નવા વ્લોગ સાથે. જય માતાજી.